જંબુસર ગામવાડીમાં ગટરો ઉભરાતા રહીશો ત્રાહિમામ. જંબુસર નગરના ગામવાડીમાં ઘણા સમયથી ગટરો ઉભરાવાનો સિલસિલો યથાવત છે. પાલિકાના તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, જેને લઈ કાછિયા પટેલ સમાજના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. જંબુસર નગરપાલિકા તંત્ર ખડે પગે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. નગરને મીઠા પાણીનો પ્રશ્ન, ગટરો ઉભરાવાનો પ્રશ્ન, સાફ સફાઈનો પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાંય પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી. જંબુસર નગરના ગામવાડી વિસ્તાર, જ્યાં કાછિયા પટેલ સમાજના રહીશો વસવાટ કરે છે, જ્યાં વખતો વખત ગટરો ઉભરાઈ જવાના અને ખડકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોય ખૂબ જ દુર્ગંધ મારે છે, જેને લઈ રહીશો હેરાન પરેશાન છે. આજરોજ ગામવાડીમાં પિંકેશભાઈને ત્યાં શુભ પ્રસંગ હોય જે અંગે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવા જાણ કરી હતી, પરંતુ આજે સવારે ગટરો ઉભરાતા હેરાન પરેશાન થઈ ગયા હતા. ગટરો ઉભરાતી હોય અગાઉ પણ નગરપાલિકાના પ્રમુખ તથા ધારાસભ્ય ડીકે સ્વામીને પણ રજૂઆતો કરેલી હોય તેમ છતાંય આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ફક્ત ઠાલા વચનો જ આપવામાં આવતા હોય રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે ગટર સમસ્યાનો ઉકેલ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે.
અમે જંબુસર વોર્ડ નંબર 7ના રહીશ પટેલ કાલિદાસ નગીનલાલ. અમે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં અમારી આ ગટરનું કોઈ સમાધાન થતું નથી. અમારી બાજુમાં આજે માતાજીનો પ્રસંગ છે, જવારા છે. અમે વારંવાર ત્યાં નગરપાલિકામાં રજૂઆત કરવા જઈએ છીએ તો એ લોકો અમારી સાથે આવેલા માણસોને પોલીસ બોલાવીશું, તમે ટેક્સ ભરો છો કેમ નહીં, આવા અમને ઉદ્ધત જવાબ આપી ને અમારું કામ થતું નથી. અમે ધારાસભ્ય સાથે છોકરાઓએ વાત કરી, એમને કીધું ને એ લોકોએ કીધું તો કે ભાઈ, તમારું 4 દિવસમાં કામ થઈ જશે, પણ આજ દિન સુધી આ અમારી ગટરો જે ઉભરાય છે એનો કોઈ પ્રશ્ન હલ થતો નથી. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, ત્યાંના અધિકારીઓથી માંડીને કર્મચારીઓ પણ 5-10 માણસનું ટોળું લઈને જઈએ છીએ તો ત્યાંથી એ લોકો નીકળી જાય છે. તો હવે અમારે કોની પાસે જવું અને અમારે કોને વાત કરવી? મત લેવા આવે છે ત્યારે તો ટોળાને ટોળા એ લોકો લઈને આવે છે, ભાઈ જોજો, ભાઈ જોજો. હવે અમારું આ કોઈ જોતું નથી અમારા બાજુ અને અમને આ તકલીફ છે એનું તાત્કાલિક નિવારણ થવું જોઈએ. એ ભાઈ અમારી ઉપલા અધિકારીઓને વિનંતી છે કે ભાઈ, અમારું કામ તાત્કાલિક આ થઈ શકે.